Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ખાતે અંદાજે 20 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્માણ પામતી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી હતી. મુખ્યમંત્રી હોસ્પિટલના બાંધકામનું નિરીક્ષણ કરી તેની કામગીરી સંદર્ભે જરૂરી સૂચનો પણ કર્યા હતા. નવનિર્માણ પામતી 212 બેડની પથારીની સુવિધાસભર આ હોસ્પિટલમાં કાયમી સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખવા મુખ્યમંત્રીએ ટકોર પણ કરી છે. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ મહોત્સવના બીજા દિવસે છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1ની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ બાદ છોટાઉદેપુર ખાતે અંદાજે 20 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ નવનિર્માણ પામી રહેલી હોસ્પિટલના ઉપલબ્ધ સેવાઓ તથા હોસ્પિટલની જરૂરિયાતો, તેના બાંધકામ સંદર્ભે સિવિલ સર્જન, સંબંધિત અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છોટાઉદેપુરના લોકોની સાથે આસપાસના જિલ્લાના લોકોની આરોગ્યની સુખાકારી માટે આ હોસ્પિટલ આશીર્વાદ બની રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. આ હોસ્પિટલ ખાતે કાયમી સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખવા જરૂરી સૂચનાઓ પણ તંત્રને આપી હતી. અત્રે નોંધનીય છે કે છોટાઉદેપુર ખાતે અંદાજિત 20 કરોડના ખર્ચે નિર્માણ પામેલ આ જનરલ હોસ્પિટલમાં 212 બેડની સુવિધા ઉપલબ્ધ બનશે, જેમાં 100 general bed, 50 critical care unit, 42 paediatric unit, 20 ICU, operation theatre, labour room, physiotherapy room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનશે, જેના થકી છોટાઉદેપુર જિલ્લાના લોકોને વધુ સારી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સીડીએચઓ સીબી ચોબીસા, સિવિલ સર્જન સમીર પારીખ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સહિતના આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.